શું કરવું રાજવીર? તોપો પીએ. તને ભાવે? એ તને ભાવે? બહુ અઘરું હે ભાઈ આ હે ને ભેહું ને રાખ્યું ને આ લાઈફ સ્ટોક કહેવાય ને, બહુ અઘરો હે. અને જોઈએ એ જોઈએ, એમાં કઈ હાલે નહીં. ને અટાણે ખાંડના ને ખર્ચા બધી વધી ગયા સારા ના ને. આ હમણાં ધૂળું હારવામાં જોહે ત્યાં કા તોડી નાખ્યું, ખાતર ભરવા જોહે. હે
ભલે માધો
આ કા તોડી નાખ્યું? અન્ય છે એટલે આ ટોપડી એવડી એક રકે બે શા કરવામાં કોકની સઠ્ઠીમાં હોય ને એવડી ટોપડી મૂકી જાય.
માધો
ત્યાં માંડવિયાના ઢગલા અને પથારી ફેરવી નાખી, જોઈ લે. હાલો તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તો આજે નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. અને કાલે આપણે બ્લોગ ઉતારવાનો પછી ટાઈમ મળ્યો નહોતો, તો પહેલાં તો બધાને રામ રામ. અને તમે અટાણમાં શું કરો સવારના પોરમાં?
અમે ત્રોપા પીએ કા? તમારે પીવો કે તો
નહીં, મારે નથી પીવો. તો હવે સવારના દસ વાગી ગયા અને તડકો થઈ ગયો ફૂલ. એ માધવ, કામ કરવું?
પાણી નહીં મળ્યું તારે.
તોપો પીવો, તોપો પીવો ચાલે. તારે શું કરવું રાજવીર? તોપો પીએ. તને ભાવે? એ તને ભાવે?
તને ભાવે ત્રોપો? હે
હમ
હા.
હાલો તો આ બધા ત્રોપો પી લઈ ને આપણે હવે થોડુંક જમી લઈએ. હવે નાસ્તો કરવાનો ટાઈમ પૂરો થઈ ગયો, દસ વાગી ગયા, તો હવે પહેલાં જમી લઈએ. હાલો તો બપોરના બાર થઈ ગયા, તો ગુડ આફ્ટરનૂન બધાને પહેલાં તો. અને આપણે આવી ગયા નિરણ વટવા ખાઈ પીને. તો નિરણમાં હે ને રતારુના વહેલા હે બગીચામાં નાખ્યા હતા, તો મસ્ત થઈ ગયા. ને આમાં હવે પાણી હાલતું નથી, વહેલા વધી ગયા એટલે. તો પહેલાં બધાને વહેલા વાટી લઈએ અને ઢોરને નિરણ કરી દઈએ. પછી આપણે જવાનું હોય ઓલી વાડીએ, ત્યાં થોડુંક કામ છે તે કરી આવીએ અને પછી મળીએ તમને આગળ, ત્યાં શું કામ છે એ બતાવો આગળ. હાલો તો ફાઇનલી રતરુના વહેલાની મોટલી વઢાઈ ગઈ હારામાં હારી. શેઠ અહીંથી લઈ અને પરે સુધી ક્યારો ચોખ્ખો કરી નાખ્યો. તો ફટાફટ ઢોર પાઈ દઈએ અને નીરી દઈએ અને પછી નીકળીએ ઓલી વાડીએ. હા તો નિરણ બિરણ થઈ ગઈ, બધાને પાણી પાઈ દીધા.
હવે થોડીક વાર આરામ કરી લઈએ, પછી કંઈક નવું કામ કરીએ. ને આને તો જો રસ્તાના વહેલા ખાતા બહાર પડે, માથા મારે ધોવા દેવું નથી, બેઠે બેઠે ખાવું. ને આ હે ને આ બધી બહુ અઘરું હે ભાઈ. આ હે ને ભેહુંને રાખ્યું ને આ લાઈફ સ્ટોક કહેવાય ને, આ બહુ અઘરો હે. અને જોઈએ એ જોઈએ એમાં કંઈ હાલે નહીં. ને અટાણે ખાંડના ને ખર્ચા બધી વધી ગયા, સારાના ને દૂધના કંઈ ભાવ છે નહીં. આ બધી છે ને ધીમે ધીમે બધી ઓછું કરવું પડશે. કરવાની ઈચ્છા નથી પણ હવે કરવું પડશે, નહીં હાલે, પોહાતું નથી કંઈ. આ બધી બહુ રાખવું અઘરું છે. હાલો તો એ જે થાય. હાલો તો રૂંઢાના ત્રણ વાગી ગયા અને આપણે ચા પાણી પી અને નીકળી જઈએ બીજી વાડીએ. અને આ બધા શું કરે શું કરે એ? હા હા શું કરે તો? આ જેસીબી કાં તોડી નાખ્યું? આ હમણાં ધૂળું હારવામાં જોહે ત્યાં કાં તોડી નાખ્યું? ખાતર ભરવા જોહે હે,
ભલે માધવ,
આ કાં તોડી નાખ્યું? બોલ તો ખરો.
માધવ,
હા વારા, આનું બકેટ આનું નોખું કરી નાખ્યું
એ માધવ
હે. બે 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 કરે કારીગર, એ કારીગર એ
કારીગર, એ માધવ,
અહીંયા અહીંયા છે. આ ટોપડી એવડી એક રકેબી શા કરવામાં કોકની છઠ્ઠીમાં હોય ને એવડી ટોપડી મૂકી છે.
માધવ, એ અલે માધવ, માધવ.
એવડી કામ મૂકી
મને એટલું દે.
એવડી.
દૂધની દૂધની ખાલી થતી હતી ને મેં ચા બનાવી નાખી.
વાહ,
હવે એટલું ભાઈ.
બીજી ટોપડી બગડે નહીં ને.
આ માણસને ન પુગાય ભાઈ, ઈ ગમે એ કરી નાખે. ટોપડી બાપા કોકના લગ્નમાં એવડી હોય એવડી એક રકે મારે એકને ચા પીવાનો હોય એમાં તો અહીંયા ટોપડી તો એમાં અડધો ચા ને મૂકે તો એમાં તો એ સોટી જાય સાઈડમાં જ, એમાં કઈ ભેરું નહીં થાય. સારું હાલો મળીએ તમને પછી. આમાં હાલે રાખે આવું. આ મારે એકને જ આમ છે કે તમારે બધી નહીં આમ છે? સા પાઈ દો. આમ સાઈડમાં સાઈડમાં ધગી જાય.
હવે ધગી જાય મારો દીકરો. હાલ કૃષ્ણને કેરું દેતો
એટલે આ ટોપડી દે તો એક જ રકે બી છે, એ પણ ભરાય તો પૂરી હાસી.
ભરાય તો સાહેબ.
હાલો તો મસ્ત મજાનો ચા પી લઈએ એક નંબર, અને પછી નીકળીએ બીજી વાડીએ. ફટાફટ પૂગી જાય આગળ.
વાંધો કઈ ખોલ દે.
ને હાલો તમારે બધાને ચા પીવું હોય તો. હાલો તો હવે પૂગી ગયા આપણે વાડીએ. અને અહીંયા આવ્યા કે આ રોજડા અહીંયા માંડવિયા ઢગલા અને પથારી ફેરવી નાખી. જોઈ લે, ખાધું થોડુંક ને બગાડ્યું વધારે. આમાં હે ને માંડવીના દોડવા હોય ને ઝીણા ઝીણા, ગોતી ગોતીને ખાઈ ગયા. તો હવે પેલા આની વ્યવસ્થા કરી લઈએ અને ઢાંકી દઈએ, માંડવી બગડે નહીં એ પ્રમાણે કંઈક કરી લઈએ. જો ફરતી બાજુ કાગળ નાખી અને દોરી બાંધી હતી. રોજડાને આમાં તમે ઘૂમરા માર્યા કરો, કઈ ભેરું થાય નહીં. હાલો તો હવે આપણે થોડીક નિરણ વાટવાની છે, નિરણ વાટ લઈએ અને ફટાફટ જઈએ ઘેર. હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે આપણે જવાનું છે લગ્નમાં. ગાડી તૈયાર થઈ ગઈ અને આજના બ્લોગનો અહીંયા આપણે એન્ડ કરીએ. તો બધાને જય માતાજી, જય મુરલીધર, અને કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, આવજો. અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં હો, ખાસ સબસ્ક્રાઈબ તો કરી જ દીજો, જેથી કરીને અમારા વિડીયો અપલોડ થાય ત્યારે તમને બધાની પહેલાં તમને નોટિફિકેશન મળે. અને નોટિફિકેશન બેલ આઇકોન ઓન કરવાનું ભૂલશો નહીં. આવજો.